હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. આજે આપણે જોઈશું કે ઘણા બધા લોકોને આવો પ્રોબ્લેમ થાય છે કે બાય ચડાવતા સિલાઈ કરતા બાય વધે, ખૂટે, સાઈડમાં ફરી જાય અથવા તો પછી ક્રીસો પડે. આવા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે જેના કારણે ફિટિંગ નહીં આવતું, ફિનિશિંગ નહીં આવતું, શોલ્ડર ઉતરી જાય, આવા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. બાયની સિલાઈ કરવામાં આપણે ભૂલ કરતા હોય છે. તો આજે મેં તમને ત્રણ રીત બતાવીશ બાયને સિલાઈ કરવાની, બાયને ચડાવવાની. તો શરૂઆત કરીએ આજના વિડીયોની, અને વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયો.
બાય
ચડાવવા માટેની ત્રણ રીતો હોય છે. એમાં સૌથી પહેલા પહેલા મેં તમને પહેલી રીત બતાવું જે રેગ્યુલર રીત છે. હવે આ જે બ્લાઉઝ છે આપણે, એમાં આપણે બાય ચડાવવાની છે. હવે આમાં છે ને કેવું કરવાનું છે, આ આ એક વસ્તુ તો ફાઇનલ છે કે આ પાછળનો ભાગ છે અને આ આગળનો ભાગ છે, બરાબર. હવે જે આપણી બાય હોય તેમાં આગળનો ભાગ ખાડાવાળો હોય અને પાછળનો ભાગ ટેકરાવાળો હોય. તો આપણે સૌથી પહેલાં પહેલાં શું કરીશું કે આપણે જે બાય છે તેને આ જે ભાગ છે આપણો, આ જે પાછળનો જે ભાગ છે અહીંયા ગાડી આ બાયને ઉપર મૂકી છે, બરાબર. બ્લાઉઝ નીચે છે, બાયને ઉપર મૂકી છે. હવે આને છે ને અહીંયા ગાડીથી ચાપ જેટલું છોડ દેવાનું આપણે, ચાપ જેટલું, અને પછી આપણે અહીંયાથી સિલાઈ મારવાની. જો ચાપની સિલાઈ મારવાની છે, બરાબર છે. હવે આપણે આવી રીતના સિલાઈ મારતા મારતા જવાનું, કશું ખેંચવાનું નથી, કોઈ પણ જાતનું કશું ખેંચવાનું નથી. જે રીતના કપડું જાય છે ને, મશીન લે છે, એ જ રીતના આપણે જવા દેવાનું છે. આપણે ખેંચા ખેંચ કશું કરવાનું નહીં, ખાલી એટલું જ કે આને છે ને આપણે ભેગું કરતા જવાનું, મેળવતા જવાનું, બરાબર. આવી રીતના આપણે ભેગું કરતા જવાનું અને મેળવતા જવાનું આવી રીતના. કશું કોઈ પણ જાતની કોઈ પણ વસ્તુ કઈ બી જગ્યાએ ખેંચવાની નથી, આવી રીતના. તો જુઓ, બાય મારી એકદમ કમ્પ્લીટ ચડી ગઈ છે. જ્યારે બી આપણે કટિંગ કરીએ છીએ ને ત્યારે મેં તમને કહું છું કે આપણે મૂંઢો છે ને બાયને માપીને પછી ઉતારીએ છીએ, બરાબર છે. એટલે એ પ્રમાણે આપણે સેટ તો કટિંગ કરતી વખતે જ્યારે કાગળ કટિંગ કરતા હોય ત્યારે આપણે ચેક કરેલું જ હોય કે બાય આપણી ખૂટતી નહીં, વધતી નહીં, કશો બી પ્રોબ્લેમ થતો નથી. તો સિલાઈ કરતી વખતે એવું પ્રોબ્લેમ આવે જ ના, બરાબર. તો આ પહેલી રીત મેં તમને બતાવી જે રેગ્યુલર રીત છે, બરાબર છે. આ રીત કોના માટે છે કે જે લોકો જે લોકો ખાસા ટાઈમથી બ્લાઉઝ બનાવે છે ને તે લોકો માટે આ રીત બેસ્ટ છે, કારણ કે એ લોકોનો હાથ બેસી ગયો હોય એ લોકો માટે આ બેસ્ટ રીત. હવે બીજી જે રીત તમને બતાવું છું, જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય, ઘર બેઠા તમારા ટાઈમ ઉપર ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય, તે લોકો આ સ્ક્રીન પર આપેલા નંબર પરથી બ્લાઉઝના આપણા ઓનલાઈન ક્લાસ જોઈન કરી શકે છે. એમાં બ્લાઉઝના કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગની સિલાઈ તમને ઘેર બેઠા શીખવાડવામાં આવશે. અને જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય, પીઆર ટેલરના દરેક દરેક જાતના ફર્મા એટલે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના ફર્મા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને ફર્માની પૂરેપૂરી ડિટેલ્સ એટલે માહિતી મેળવી શકો છો. અને ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં તમારે ફૂલ કેશ ઓન ડિલિવરીમાં તમારે ફર્મા ઓર્ડર કરી શકો છો.
એ રીતમાં તમારે શું કરવાનું છે કે આ જે આપણી બાય છે આને સૌથી પહેલાં પહેલાં આપણે આવી રીતના અડધી કરવાની, એટલે ગળી કરવાની, અને અહીંયા ગાડી એક છેકો મારી દેવાનો, એટલે મિડલ કાઢી લેવાનો, વચ્ચેનો ભાગ. આ વચ્ચેનો ભાગ આપણો બાયનો નીકળી ગયો, બરાબર. હવે આપણે આ જે હાંધો છે, શોલ્ડરનો હાંધો, તો અહીં આપણે આને મૂકવાનું છે આવી રીતના, અને વચ્ચેથી સિલાઈ મારવાનું ચાલુ કરવાનું. કઈથી? વચ્ચેથી સિલાઈ આવી રીતના, અને આવી રીતના આને સિલાઈ મારતા જવાનું. બાય આપણી ફૂટે નહીં, વધે નહીં, કશું થાય નહીં, બરાબર. કશું બી ખેંચા ખેંચ કરશો નહીં. આવી રીતના આપણે જવાનું. જો આ બાય મેં અહીંયા ગાડી આપણી આ બાય આટલી તો ફૂટશે જ, કારણ કે આપણે અહીંયા ગાડી કવર કરવાનું બાયને નથી, આપણે ખાલી બ્લાઉઝને કવર કરીએ છીએ, બરાબર. હવે આપણે આ જે બાય છે અને વચ્ચેથી આપણે ચાલુ કરી હતી, તો હવે ફરી પાછું વચ્ચેથી શરૂઆત કરવાની અને આગળના ભાગમાં જવાનું, બરાબર. આવી રીતના આમાં કેવું છે કે આ રીતમાં તમે કરશો ને તો તમારી બાય ફરી જાય નહીં. ઘણા લોકો નહીં કહેતા કે સર અમારે બાય ફરી જાય છે, ફિટિંગ બરાબર નહીં આવતું મૂંઢામાં, તો આના કારણ બાય ફરી જવાનું કારણ આ જ છે કે ખેંચાખેંચ થઈ જાય ને તો બાય ફરી જાય. જો આ રીતના બાય ચડાવવાની, આમાં ડબલ સિલાઈ મારી દેવાની. હવે આ રીતના તમે બાય ચડાવશો ને તો જો આ બાજુ બી અહીંયા ગાડી આટલો ભાગ અહીંયા ગાડી ખૂટ્યો, હવે આ કવર કરવા માટે અહીં સિલાઈ આવશે, બરાબર. એવી જ રીતના પાછળ પણ અહીંયા ગાડી આટલો ભાગ ખૂટે. આપણે જ્યારે બી કટિંગ કરીએ ત્યારે આપણે આટલું છોડીને જ કરીએ છીએ, બરાબર. હવે મેં તમને મેન રીત જે જે લોકો નવા છે તે લોકો માટેની ખાસ રીત બતાવીશ તમને. હવે હવે આપણી પાસે આ બાય છે, બરાબર, આ બ્લાઉઝ છે અને આ બાય છે. સૌથી પહેલા પહેલા આપણે શું કરીશું કે આ બાયનો આપણે વચ્ચેનો પોઈન્ટ આનો કાઢી લઈશું. આ રીત જે છે ને, જે લોકો નવા શીખે છે અથવા તો નવા નવા બ્લાઉઝ બનાવે છે તે લોકો માટે ખાસ આના આ રીતે તમે બાય ચડાવશો ને તો શોલ્ડરનો બી પ્રોબ્લેમ નહીં આવે કે એમ આપણે મૂંઢાનો બી પ્રોબ્લેમ નહીં આવે, ફુગ્ગા બુગ્ગા પણ નહીં પડે બાયમાં, બરાબર. તો આપણે સૌથી પહેલાં પહેલાં શું કરવાનું, આપણે આ બાયને આવી રીતના મૂકી દેવાની નીચે. હવે આ બાયને મૂકી દીધા પછી આપણો જે બ્લાઉઝ છે, આ જે ટેકરાવાળો ભાગ છે અને આ ખાડાવાળો ભાગ છે, બરાબર, એ તો ફાઇનલ છે. હવે આપણે આ જે ટેકરાવાળો ભાગ છે આ બાયને મેં છતી મૂકી, આ અસ્તરવાળો હોય કે સાદો હોય બંનેમાં રીત આ સેમ જ ચલાવવાની. હવે આપણે આ જે બ્લાઉઝ છે આપણો પાછળનો ભાગ તેને ઊંધો મૂકવાનો ઉપર, અને આવી રીતના અહીંયા ગાડી સાધારણ આપણે અહીંયા ગાડી ચાપ જેટલું છોડી દેવાનું, બાયને છે થોડી દૂરથી લગાવવાની, એટલે બાયને થોડીક દૂરથી મૂકવાની, થોડુંક આગળ આમ ખેંચી લેવાનું આવી રીતના. અને હવે આને બ્લાઉઝને ઉપર રાખવાનો, બરાબર છે, હંમેશા બ્લાઉઝને ઉપર, આ નવા લોકો માટે છે, બરાબર. હવે આને કશું ખેંચા ખેંચ કરવાની નહીં, બાયને બી નહીં ખેંચવાની કે પાછળના ભાગને બી નહીં ખેંચવાનો કે બ્લાઉઝને બી નહીં ખેંચવાનું. ખાલી શું કરવાનું કે આપણે આ જે કપડું છે એને બે ભેગા કરતા જવાનું આવી રીતના, બિલકુલ બી ખેંચા ખેંચ કરવાની નહીં.
જુઓ, આવી રીતના ચડાવતા જવાનું. આ બ્લાઉઝને મેં ઉપર રાખવાનું કારણ શું છે કે અમુક લોકો નહીં કહેતા કે સર અમે નથી ખેંચતા તો બી અમારે બાયમાં ચપટી આવે છે, ફુગ્ગા પડે છે અને શોલ્ડર ઉતરી જાય છે, પણ એ ખેંચાઈ જતી હોય ને તો જ એવું થાય, બરાબર છે. હવે આપણે આને આરામથી આરામથી ચડાવવાની, કોઈ પણ જાતનું ઘાઈ નહીં કરવાની આમાં. જુઓ, આરામથી આપણી બાય ચડી ગઈ. હવે મેં તમને બહારથી બતાવી દઉં. જુઓ, એકદમ સરસ, કોઈ પણ જાતનું કોઈ જગ્યાએ જો ખેંચાઈ ગયું હોય ને તો અહીંયા ગાડી ક્રીસો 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 દેખાય, પણ એવું કશું જ દેખાતું નથી. આ રીત છે ને કયા લોકો માટે કે જે લોકો નવા છે ને તે લોકો માટે આ રીત બેસ્ટ છે, બરાબર. પહેલી રીત મેં તમને જે બતાવી ને તેમાં કેવું રેગ્યુલર તમે બનાવતા હોય ને બ્લાઉઝો તે લોકો માટે બેસ્ટ રીત છે, કારણ કે એ લોકોનો હાથ બેસી ગયો હોય છે. બીજી જે તમને રીત બતાવી ને કે ઘણા લોકો એવું કહેતા હોય કે સર અમારી બાંય ફરી જાય છે, અમારી બાંય હરખી આ બેસતી નહીં, તે લોકો માટે બીજી રીત બેસ્ટ છે. અને ત્રીજી રીત જે લોકો માટે નવા લોકો માટે કે તેમનાથી અવશ્ય બાંય ખેંચાઈ જ જતી હોય કે બાંય ટૂંકી પડતી હોય કે વધતી હોય તો આ આ જે બાંયને નીચે રાખવાની અને બ્લાઉઝને ઉપર રાખવાનો, આ ત્રીજી જે રીત તમને બતાવી તે બેસ્ટમાં બેસ્ટ રીત છે. આમાં બાંય ખેંચાય પણ નહીં, બાંય ટૂંકી પણ નહીં પડે, બાંય વધે પણ નહીં અને ફિનિશિંગ પણ જોરદાર આવશે, બરાબર છે. તો આ હતો આપણો બાંય ચડાવવા માટેનો વીડિયો. જેમાં વીડિયો જો સારો લાગ્યો તો વીડિયો લાઈક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુ પડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વીડિયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.